ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિની ચૂંટણી યોજાઈ નિલેશ કુમાર ચંદુભાઈ પટેલ બિનહારીફ એપીએમસીની ચૂંટણીમાં અન્ય કોઈએ ફોર્મ ન ભરતા નિલેશ પટેલ થયા બિનહારીફ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભાટ અને મહુદા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સહિતના લોકોએ અભિનંદન પાઠવ્યા અગાઉ બે ટર્મ રહી ચૂકેલા ચેરમેન નિલેશ પટેલ બિનહારીફ ચૂંટાયા આજે એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી શું હતી આખી અને કોનો વિજય થયો વડોદરા વિધાનસભાની એપીએમસીની ચૂંટણી આજે હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ સભ્યોએ સર્વાનુમતે નિલેશભાઈ ચંદુભાઈ પટેલના નામની પસંદગી કરી છે સીઆર પાર્ટી પાટીલ સાહેબે આપેલા મેન્ડેટો સંપૂર્ણપણે આદર થયો છે અને આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સૌ ડિરેક્ટરોએ કામે લાગી અને ભારતીય જનતા પાર્ટીની ત્રણે ત્રણ સીટ જીતવા માટે પણ અમને બહાર ધરી કેટલા સભ્યો હતા કેટલા લોકોએ ઉમેદવારી કરીને કેમનો વિજય થયો બિન હરીફ રીતે નિલેશભાઈ ચૂંટાય છે સામે કોઈ ફોર્મ જ નથી કરતા તમે ભવ્ય વિજય મેળવ્યો છે બિનહરીફ શું કહેશો મારો પરિચય આપું તો પટેલ નિલેશ કુમાર ચંદુભાઈ મુકામ બલોન આજે મારા જે મારી પર વિશ્વાસ રાખી અને મને ઘણી છે એ બદલ મારા ડિરેક્ટર સુધીનો અને મારા સંગઠન પ્રમુખ રમેશભાઈ તથા મોન્ટુભાઈ ગેર પ્રમુખ મારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ સાહેબ તથા મારા ધારાસભ્ય સંજયસિંહ મહેરા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનો ખેડૂતો માટે શું તમે ખેડૂતો માટે હું બે હજાર આઠથી પણ ચેરમેન ચૂક્યો છું હું પાંચ રહી ગયો અને મારો સહળો મારો અનુભવ અનુભવ છે અને ખેડૂતો માટેની આ સંસ્થાને બનાવડાઈ હતી અને બધાના સાથ ધક્કાથી આટલી મોટી વિશાળ સ્થિતિ બનાવી છે અને ખેડૂતોના લાભ માટે અમે સારામાં સારી સુવિધાઓ આપી છે એવી અમે ભાઈ